નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. પાર્થ ઇલેક્ટ્રિકલ્સ એન્ડ એન્જિનિયરિંગ લિમિટેડની સ્થાપના 2025માં થઈ હતી અને તે ઇલેક્ટ્રિકલ ઘટકોમાં એક અગ્રણી કંપની છે અને આ કંપની તેની ગુણવત્તા, ડિઝાઇન અને ઉત્પાદન વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ટેકનોલોજીકલી એન્જિનિયર્ડ ઉત્પાદનોમાં નિષ્ણાત છે. તેની પ્રારંભિક જાહેર ઓફર લોન્ચ કરી રહી છે, જે સોમવાર, 4 ઓગસ્ટ, 2025ના રોજ ખુલશે અને બુધવાર, 6 ઓગસ્ટ, 2025ના રોજ બંધ થશે, જેની કિંમત કંપનીના 10 રૂપિયાના ફેસ વેલ્યુવાળા ઇક્વિટી શેર દીઠ રૂપિયા 160થી રૂપિયા 170ની કિંમત સાથે છે. એન્કર ઇન્વેસ્ટર બિડ ઇશ્યુના સમયગાળો ઇશ્યુ ખોલવાની તારીખના એક કાર્યકારી દિવસ પહેલા શુક્રવાર, 1 ઓગસ્ટ, 2025ના રોજ રહેશે. રૂપિયા 10ના ફેસ વેલ્યુવાળા 29,24,800 ઇક્વિટી શેર સુધીની પ્રારંભિક જાહેર ઓફર પ્રતિ ઇક્વિટી શેર રૂપિયા 160થી રૂપિયા 170 રોકડ માટે કુલ રૂપિયા 4,966.31 લાખ સુધી છે. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
મારું નામ જિજ્ઞેશ ગોરધનભાઈ પટેલ છે અને હું બરોડાથી છું. મારું મૂળ ગામ તો આણંદ છે અને I am an electrical engineer and I started Parth Electricals in the year 2005 અને અત્યાર સુધી અમે 250 એમ્પ્લોઈઝ સાથે કામ કરી રહ્યા છીએ. ગોઈંગ ફોરવર્ડ અમે લોકો બે બીજી ફેક્ટરી નાખવા જઈ રહ્યા છીએ અને એમાં અનધર 300 એમ્પ્લોઈઝની જરૂર પડશે, જેના માટે અમે સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર પણ બનાવી રહ્યા છીએ. So overall we have really good growth plan for next 5 years.
સાહેબ, જે તમે બીજી બે ફેક્ટરી બનાવવા જઈ રહ્યા છો, એ કયા સ્ટેટમાં બનાવવા જઈ રહ્યા છો અને કેવા રીતના પ્લાનિંગમાં આગળ વધી રહ્યું છે?
અમારી અત્યારે એક્ઝિસ્ટિંગ ફેક્ટરી છે ને, એ ઓલમોસ્ટ 90% કેપેસિટી પર છે. સો એ 100% કેપેસિટી યુટિલાઇઝેશન આ વખતે થઈ જશે આ વર્ષે, પણ going forward we need more factory space, એટલે એક બરોડામાં ફેક્ટરી નાખવા જઈ રહ્યા છે કે જેમાં નવી પ્રોડક્ટ્સ આવશે, because existing products તો ચાલશે જ, પણ new products are also very important. So નવી પ્રોડક્ટ્સ આવશે, which is gas insulated switch gears, so high end products આવશે, જેથી અમે હાઈ એન્ડ કસ્ટમર્સને અમે ફૂલફિલ કરી શકીએ રિક્વાયરમેન્ટ. અને બીજી ફેક્ટરી અમે ઓડિશામાં નાખવા જઈ રહ્યા છીએ. વાય ઓડિશા? Because eastern રિજિયનમાં કોઈ ફોર્મલ મેન્યુફેક્ચરર નથી અને અમે ત્યાં જઈશું તો I think we'll be able to do lot of value addition in that part. So આખું eastern region, especially Odisha also, અને even southern region we'll be able to cater from there.
Sir, આ કંપનીએ અદાણી અને ટોરેન્ટ સિવાય બીજી કેવી કેવી કંપનીઓ સાથે ટાઈઅપ કરેલું છે, જેથી બિઝનેસમાં એમને સરળતા મળે?
અમે લોકો, સી, ઇન્ડિયાની જેટલી મોટી ઇન્ડસ્ટ્રીઝ છે સર, એ બધામાં અમે કામ કરીએ છીએ. લાઈક રિલાયન્સ છે, ટાટા છે, અદાની છે, ટોરેન્ટ છે, એસઆર, આર્સેલર મિત્તલ છે, નાયરા એનર્જી છે. So all those big company, વારી છે, પોલીકેબ છે. So we are working with all those big industries, plus OEMs. તમે જુઓ તો સિમેન્સ છે કે એબીબી છે કે સ્નાઇડર છે, એ બધાની સાથે અમે કામ કરીશું. So we are there almost across the industries and utilities. તમે જુઓ તો ગુજરાતની મોટા મોટી યુટિલિટી, ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી, જેટકો છે, યુજીવીસીએલ છે, plus we have UPPTCL, then Bihar State Electricity Board, Odisha OPTCL we are working, Odisha distribution companies we are working, CESC we are working, military engineering services we are working. So we are almost everywhere, even in terms of utilities also.
સાહેબ, આગામી સમયમાં આ કંપનીનો IPO લોન્ચ થઈ જઈ રહ્યો છે, એની ઇસ્યુ સાઇઝ શું છે અને એને લોટ સાઇઝ શું રહેશે?
Sir, issue size જે છે, total issue size is about 50 crore. Lot size તમે જોશો તો 800 શેરનો એક લોટ હશે, પણ as per the new SEBI rules બે લોટ્સ મિનિમમ એપ્લાય કરવાના હશે, એટલે 1600 shares I think anybody individual has to apply. So overall lot size is going to be 1600 share and about 2.4 2.5 lakh rupees at the rate ₹170 per share.
Okay sir, आपका नाम और परिचय?
I'm Pankaj Harlalka, a merchant banker. So basically, I'm CEO for Horizon Management, and I've also founded a company called S45, which is into distribution of good SME companies.
Sir, इस कंपनी को आगे ले जाने के लिए सर आपका क्या मोटिव क्या रहेगा सर?
सर, हम नॉर्मल मर्चेंट बैंकर की तरह सिर्फ ट्रांजैक्शन नहीं करेंगे। हमारा मोटिव है कि इनको 360 डिग्री अप्रोच रखे। तो हमारा ऑलरेडी परिचय इनके साथ लास्ट 1.5 साल से है। हमने जब इनको प्री IPO दिलाया 15 करोड़ और आगे चल के पूरा जर्नी में साथ रहना है, wherein we help them get better orders also, better investors also going forward, and help them do the corporate governance in the right way. Disclosures कैसे करने हैं, क्या करने हैं और किस तरह से कंपनी को आगे बढ़ाना है, वो पूरा हमारा हैंड होल्डिंग रहेगा कंपनी के साथ।
ओके।